બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. Devgadh Baria નગરપાલિકાના પ્રમુખ પદની ચૂંટણી યોજાશે. 17 ઓક્ટોબરે ભાજપ અપક્ષના સભ્યોએ અહીંયા અવિશ્વાસની દરખાસ્ત કરી હતી. પૂર્વ પ્રમુખ ધર્મેશ કલાલ વિરોધ દરખાસ્ત મંજૂર થતા પ્રમુખ પદ માટે ચૂંટણી યોજાશે. ત્યારે ભાજપ વિરોધ મતદાન કરનારા 6 સભ્યોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. Devgadh Baria નગરપાલિકામાં અપક્ષના પ્રમુખ પદે નીલ સોની બેસે તેવી શક્યતા છે. નીલ સોનીએ ભાજપના મેન્ડેટ ઉપર અગાઉ જીત મેળવી હતી. તો અહીંયા 17 ઓક્ટોબરે ભાજપ પક્ષના સભ્યોએ અવિશ્વાસની દરખાસ્ત કરી હતી, ત્યારે Devgadh Baria નગરપાલિકાના પ્રમુખ પદની ચૂંટણી યોજાશે. અહીંયા અવિશ્વાસની આ દરખાસ્ત રજૂ કરવામાં આવી, ત્યારબાદ પૂર્વ પ્રમુખ ધર્મેશ કલાલ વિરોધ દરખાસ્ત નામંજૂર થતા અહીંયા જે દરખાસ્ત છે એ મંજૂર થઈ હતી અને પ્રમુખ પદ માટે ચૂંટણી યોજાશે. ભાજપ વિરોધ મતદાન કરનારા 6 સભ્યોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જે રીતે પ્રમુખ પદ કે જેમાં નીલ સોની બેસે તેવી શક્યતા છે. ઇરફાન મકરાણી આપણી સાથે જોડાઈ ગયા છે. ઇરફાન, જે રીતે અહીંયા ભાજપ અપક્ષના સભ્યોએ જે અવિશ્વાસની દરખાસ્ત કરી હતી, ત્યારબાદ હવે Devgadh Baria નગરપાલિકાની પ્રમુખ પદની ચૂંટણી યોજાશે, શું વિગતો?
જી વિક્રમ, વાત કરવામાં આવે તો Devgadh Baria પ્રમુખ પદની ચૂંટણી થવા જઈ રહી છે, ત્યારે 17 ઓક્ટોબરે ભાજપ અને અપક્ષના સભ્યો દ્વારા નગરપાલિકા પ્રમુખ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત લાવવામાં આવી હતી. પૂર્વ પ્રમુખ ધર્મેશ કલાલ વિરુદ્ધની આ દરખાસ્ત મંજૂર થતા આજે નગરપાલિકા સભાખંડમાં પ્રમુખ પદે માટે મતદાન થવા જઈ રહ્યું છે. ત્યારે અન્ય અત્યારે સભ્યો અને આવવાની શરૂઆત થઈ ગઈ છે. ભાજપ વિરુદ્ધ મતદાન કરનાર 6 સભ્યોને વાત કરીએ તો ભાજપ વિરુદ્ધ 6 સભ્યોને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા હતા. આજની ચૂંટણીમાં Devgadh Baria નગરપાલિકામાં અપક્ષ પ્રમુખ બનવાની પૂરી શક્યતા દેખાઈ રહી છે. ત્યારે નીલ સોનીની વાત કરીએ તો નીલ સોની સહિતના 6 સભ્યો ભાજપના મેન્ડેટ પર જીત્યા બાદ અપક્ષ તરીકે બળવો કરતા જોવા મળ્યા છે. ત્યારે જેમણે આજે ભાજપ ઉમેદવાર ભરત કલાલ સામે અવિશ્વાસની દરખાસ્ત કરી હતી. ત્યારે હવે આજે જે અપક્ષને બીજેપી દ્વારાના જે સભ્યો છે આજે અવિશ્વાસની દરખાસ્તમાં બેઠા છે. હવે જોવું રહ્યું કે કોના સરે તાજ બંધાશે. જી વિક્રમ.
બિલકુલ ઇરફાન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.